આજે રાજકોટ ખાતે TRP games zone, કે જ્યાં 2.5 મહિના પહેલાં એક ઘટના ઘટી 25 મેના રોજ, જ્યાં 27 નિર્દોષો ભૂંજાઈ ગયા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપથી અને ગુજરાતના શાસનમાં રહેલા અધિકારીઓ એની લાલચ, એની ભ્રષ્ટાચારી નીતિઓના કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યો. આ ઘટના માત્ર TRP games ઝોનમાં જ બની એવું નથી. આવી અનેક ઘટનાઓ એ તક્ષશિલાથી શરૂ થઈને હરણીકાંડથી શરૂ કરીને ક્યાંક રાઈડ કાંડ, ક્યાંક લઠ્ઠાકાંડ, ક્યાંક મોરબીના ઝૂલતા પુલના કાંડ, આવા અનેક જલકાંડ, અગ્નિકાંડ, રાઈડ કાંડ એવા કાંડ બને છે અને ગુજરાતની જનતા એ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બને છે. ત્યારે એની સામેની ન્યાયની યાત્રા, ગુજરાતના લોકો માટેની યાત્રા, ગુજરાતના લોકો અલગ અલગ છે. એમાં ખૂબ આપ જોયું છે, પાપનો ઘડો આપે જોયો છે, મોટાભાગે 2 જ દિવસમાં એ ભરાઈ ગયો ભારતીય જનતા પાર્ટીનો, જો અમે લઈને નીકળ્યા એ પાપનો ઘડો ભરાઈ ગયો. એવા ગઈકાલે જ્યારે રાજકોટ પહોંચ્યા હતા, સંવેદના સભા થઈ. રાજકોટના લોકોનો આભાર કે આપે 25મી જૂને સ્વયંભૂ રાજકોટ બંધ કરીને સૌરાષ્ટ્રના હૃદય તરીકેનું જે રાજકોટનું સ્થાન છે એને જીવંત રાખ્યું અને કહ્યું કે અમારું હૃદય તમારી જેમ અસંવેદનશીલ નથી, અમારી સંવેદના આજે પણ જીવંત છે. આવા રાજકોટવાસીઓએ કાલે અદ્ભુત રીતે ન્યાયયાત્રાનું સ્વાગત કર્યું. કોંગ્રેસના સૌ આગેવાનો પણ ખૂબ મહેનત કરી અને આજે અમે અહીંયા જે જગ્યાએ ઘટના ઘટી ત્યાં મીણબત્તી લઈને 27 પદયાત્રીઓ ત્યાં જશે અને ત્યાં શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાસુમન અર્પણ કરશે, મૃતકોને આત્માની શાંતિ માટેની પ્રાર્થના કરશે અને પીડિતોના ન્યાય માટે થઈને વધારે લડાયક રીતે લડી શકાય એવી શક્તિ કુદરત અમને આપે એવી પણ પ્રાર્થના કરશું.
આજે TRPની ઘટનાને બરાબર 79 દિવસ થયા અને આ 79 દિવસ દરમિયાન મીડિયાના મિત્રો, પીડિત પરિવારો, વિપક્ષ તરીકે અમે સતત એક સુરે એક જ માગણી કરી રહ્યા છીએ કે એટલીસ્ટ આ કિસ્સામાં તો ન્યાય મળવો જ જોઈએ. અગાઉની ઘટનાઓમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે અને એના ઇશારે કામ કરનારા, તપાસ કરનારા અધિકારીઓએ જે પ્રમાણેનો ભાંગરો વાટ્યો, જે પ્રમાણે કેસમાં પિલ્લું વાળ્યું અને નાની માછલીઓની ધરપકડ કરવી, મોટા મગરમચ્છોને છોડી દેવા, નેતાઓ અને અધિકારીઓ જે ઇન્વોલ્વ હોય એને જતા કરવા, આના કારણે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, રાજકોટમાં બધે જ એક પ્રકારની નારાજગી છે. પીડિત પરિવારોના સમર્થનમાં રાજકોટ બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કર્યા, રેલીઓ કરી, આવેદનપત્ર આપ્યા. તમામ પ્રયત્નો બાદ પણ સમજાતું નથી કે રાજ્યની સરકાર આટલી કેમ જડ બની ચૂકી છે. પીડિતોની એક પણ એટલે એક પણ માગણી નહીં સ્વીકારવી, આ તો કયા પ્રકારનું વર્તન છે સમજાતું નથી. એટલે આજે ફરી અમે લોકો આ વાતને લઈને નીકળવાના છીએ. અમારી પદયાત્રા સતત ચાલતી રહેશે. ગાંધીનગર પહોંચીશું. જે લોકો યાત્રામાં છે, યાત્રામાં નથી જોડાયા અને તમામ પ્રકારના અત્યાચાર, અન્યાય અને ભ્રષ્ટાચારનો ભોગ બનેલા તમામે તમામ લોકોનો ગુજરાતની વિધાનસભામાં અને યાત્રા સ્વરૂપે સડક ઉપર અમે અવાજ બનવાની કોશિશ કરીશું. ગુજરાત ન્યાય યાત્રા ચાલતી રહેશે, તમામ પીડિતોને ન્યાય ન મળે ત્યાં સુધી.